જે બહુ બેઠા છો, બહુ બધું ભાષણ સાંભળ્યું, પરંતુ આપણે લડવાનું છે અને લડવાનું જીતવા માટે લડવાનું છે, આપણી જમીન બચાવવા માટે લડવાનું છે, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે લડવાનું છે. લગભગ મને યાદ છે ત્યાં સુધી 11 ડિસેમ્બરે બાળુભાઈ, વિજયભાઈ સરપંચ અને તમામ આગેવાનો આવ્યા હતા. મેં એમને કીધું 13 તારીખે સભા રાખીએ, પછી આવેદનપત્ર આપશું. પરંતુ અહીં લોકલ આગેવાનો દ્વારા ખાલી બનાવટી આવેદનપત્ર આપીને બેસી જઈએ એટલે લોકો શાંત થઈ જશે, પરંતુ આ શાંત થાય એવા લોકો નથી. આપણા સમાજની જમીન બચાવવા માટે, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે આજે અત્યારે આપણે આટલી ઠંડીમાં ખુલ્લામાં બેઠા છે આ જાહેર સભા માટે. આ સભામાં ઉપસ્થિત એવા નવસારી જિલ્લા રૂઢિ પ્રથા ગ્રામ સભાના મુખી અધ્યક્ષ એવા રમેશભાઈ, આપણી વચ્ચે યુવા ક્રાંતિકારી એવા કલ્પેશભાઈ, કમલેશભાઈ, જયેન્દ્રભાઈ, રવિભાઈ, ધીરજભાઈ અને આ ગામના સરપંચ બેન વિજયભાઈ અને આ જમીન બચાવવા માટેની સંઘર્ષ સમિતિના પ્રમુખ નિલેશભાઈ મહાલા, તમામ આગેવાનશ્રીઓ, રાકેશભાઈ તેમજ ગામના વડીલો, બહેનો, યુવા મિત્રો અને નાના ભૂલકાઓ, જમીન શું છે એના વિશે તમામ વાત આપણે કરી છે. એક મિનિટ ખાલી આંખ બંધ કરીને એટલું વિચારો કે કદાચ મારા બાપ દાદા જમીન નહીં છોડી ગયેલા હતા તો આપણી હાલત શું હતી? આપણે ખેત મજૂર બનેલા હતા, આપણે કોઈ ફેક્ટરીમાં કામ કરતા હતા, દર દર ભટકતા હતા. એવી જ રીતે જો આપણા ગામમાં સિર પડતર જમીન કે ગૌચર નહીં હતે, આપણા ગામમાં ગામની કહેવાય એવી જમીન નહીં હતે તો આપણું શું થતે? આ ગામ 10 વર્ષ પછી, 50 વર્ષ પછી પણ રહેવાનું છે. આ ગામની વસ્તી વધવાની છે, જમીન વધવાની છે, વધવાની છે જમીન. જમીન વધવાની નથી, આપણે ત્યાં કુટુંબ કબીલો વધવાનું છે. આપણને હજુ જમીનની જરૂર પડવાની છે, પરંતુ આપણને પૂછ્યા વગર આ સરકાર જો જમીન આપી દેતી હોય ને તો એ સરકારની આગળ પણ આપણે લાલ આંખ કરવી પડે. એમ કોઈ ભીખમાં આપણને જમીન પાછી નથી આપી દેવાય.
મારા પર કેટલાક રાજચંદ્ર ટ્રસ્ટના હિતેચ્છુઓના ફોન આવ્યા. મને કે અનંતભાઈ, આ તો શિક્ષણ તમને આપવાના છે, આદિવાસી સમાજના લોકોને સારું શિક્ષણ મળશે. મેં એમને એક પ્રશ્ન પૂછ્યો કે જેટલા કરંજવેરી ગામના લોકો છે એના બાળકો જ્યાં સુધી ભણવા માંગે ત્યાં સુધી મફત શિક્ષણ આપશો? નથી આપવાના. જો એ લોકો મફત શિક્ષણ નથી આપવાના તો આપણે મૂર્ખા છે કે આપણે વગર કામની આપણી પોતાની જાન જેવી જમીન આપી દેવાના? આપવું છે? અમે શિક્ષણ મેળવી લેશું, અમારા છોકરાઓ પણ શિક્ષણ મેળવી લેશે. અને આપણે ત્યાં અત્યારે શિક્ષકો આ ચૌધરી સાહેબ જેવા જીબીમાં અધિકારી છે, અધિકારી ઉતા, એમણે પણ શિક્ષણ લીધું છે અને એમણે નોકરી પણ પૂરી કરી છે. તો આપણા દીકરાઓ પણ બહાર જઈને ભણશે, પણ અમે અમારી કિંમતી જમીન આપવાના નથી. મને વિજયભાઈ કીધું તેમ ત્યાં માવલી છે, ભરમદેવ છે ને, તો થોડા દિવસ પછી આપણે દેવ પૂજા રાખી લો. તૈયાર છો? ત્યાં પૂજા રાખો અને આ અમારી માવલી છે, અહીંયા જો કોઈ અડકી તો અમે તમારા હાથ ટાટિયા ભાગી નાખો એવું કહેવાની તાકાત રાખો. આપણા જીવતા દેવ છે, એ જીવતા દેવને યાદ કરાવો કે આ જમીન પર કોઈ પગ મૂકે ને એનો પગ તૂટી જવો જોઈએ. આપણે દેવ દેવીમાં, પરંપરામાં, માવલી પૂજામાં, ભરમદેવમાં વિશ્વાસ છે ને આપણને, બસ તો એ જ જમીનમાં જઈને કરો. અને રમેશભાઈ કીધું તેમ ભારતના બંધારણ 244(13)(3) ક મુજબ રૂઢિ પ્રથા ગ્રામ સભા ત્યાં જ રાખો. અમને બોલાવજો, અમે પાછા આવશું. મારા પર વિજયભાઈનો ફોન આવેલો 2 દિવસ પહેલા કે કઈ જાહેરનામું છે એટલે આપણને એમ કે પરવાનગી નથી આપવાના. મેં એમને કીધું પરવાનગી લેવાની જરૂરત જ નથી. પરવાનગી લેવાની ચોર લોકોએ જરૂર હોય છે, આપણે ચોર નથી. આપણે તો આપણી જમીન બચાવવા માટે અહીંયા ભેગા થયા છે. અને આપણે કોઈ પોલીસ તંત્રનું અપમાન નથી કરવાના, કોઈ સરકારી તંત્રનું અપમાન નથી કરવાના, પણ આપણી જમીન કોઈ ચોરી લે તો પૂછવા તો જવું પડે ને ભાઈ, અમારા પૂછ્યા વગર જમીન કેમ આપી? અને આજે અમે તમારી વચ્ચે કઈ મત લેવા નથી આવ્યા અને તમે મને મત બી નહીં આપતા એમ તમને કહી દઉં, પણ જમીન તો બચાવવું પડે ને. એ જમીન બચાવવા માટે અમે કીધેલું તમે બધાને જ બોલાવજો, તમે સાંસદને બી બોલાવજો, તમારા ધારાસભ્યને બી બોલાવજો, તાલુકા પંચાયતના પ્રમુખને બી બોલાવજો, પરંતુ જે આ સ્ટેજ પર બોલવાની તાકાત રાખે ને એવા તાકાતવાળા જ આદિવાસી સમાજના આવે. બનાવટી આદિવાસી સમાજના અહીંયા આવતા નથી. કેમ કે એમનામાં ચોર છે, એમનામાં ચોરી છે, એમનામાં બીક છે કે આ રાજચંદ્રવાળા અમારી સાથે શું કરશે. પણ એક વાતની ખાતરી તમે આપજો, આપણામાં જયચંદ બનતા નહીં કોઈ. એ લોકો પાસે બહુ પૈસા છે, આપણી પાસે બહુ જમીન છે. પૈસા પૂરા થઈ જશે, જમીન પૂરી થવાની નથી. એટલે આપણામાંથી કોઈ પૈસા લઈને ફૂટી નહીં જતા. અમે તો કલ્પેશભાઈ હાથે વાત કરેલી કે ગામના લોકો નહીં બોલાવે તો કઈ નહીં, પણ અમે જાતે જઈને આવેદન પત્ર આપવું અને અમે જવાબ આપશું, જવાબ માંગશું કે અમારી જમીન કેમ પૂછવા વગર આપી. આ લડતની શરૂઆત છે કે એક દિવસ જાહેર સભાથી આનંદભાઈ, કલ્પેશભાઈ ને કમલેશભાઈ ને રમેશભાઈ આવી ગયા એટલે બચી ગઈ જમીન, એવું નથી. આ લડત લાંબી છે. હજુ 5 વાર આપણે મળવું બી પડે, 5 વાર રેલી બી કાઢવું પડે, ધરણા પ્રદર્શન પણ કરવું પડે, તો બધા તૈયાર રહેશો ને? રહેશો ને તૈયાર? પાછળથી હાથ નથી ઊંચા કરતા બેન લોકો. ભાઈ નાવાના છો ને બધા? બધાએ જ એક દિવસ આપણું કામ મૂકીને ત્યાં બેસવું પડે. અમે પણ તૈયાર છે. ને ઘણા બધા અમને એમ કે તમારે ત્યાં શું કરંજવેરીમાં લાગે જમીન છે. મેં કહું આ સવાલ જમીનનો માત્ર નથી, આદિવાસી સમાજની અસ્મિતાનો છે, સંસ્કૃતિ બચાવવા માટેનો સવાલ છે, અસ્મિતા અને માવલી તેમજ ભરમદેવને બચાવવાનો સવાલ છે. આપણી સંસ્કૃતિને બચાવવું આપણે જ પડશે, કોઈ બહારથી આવીને બચાવવાના નથી. અને આપણી જમીન, આપણી જગ્યા, આપણો વિસ્તાર બચાવવા માટે અમારે ત્યાં જવું પડે છે. ગામના લોકોને સહકાર આપવા માટે જવું પડે છે અને ગામના બધા જ લોકોને સહકાર આપવા અમે તૈયાર છે. આવનારા દિવસોમાં જ્યાં પણ જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો, અમે તમારી વચ્ચે રહેશું, તમારી સાથે રહેશું, તમારી સાથે ખભે ખભા મિલાવીને આ જમીન બચાવીને રહેશું. હું એક સૂત્ર બોલાવીશ, જાન દેંગે જમીન નહીં, જાન દેંગે, જાન દેંગે, જાન દેંગે. આપણે દરેક જગ્યાએ, દરેક વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ હોય કે કોઈ પણ જમીન મફતની પડાવી જવાની વાત હોય, એ ચાહે પાણીનો ડેમ બનાવવા માટેની જગ્યા જોઈતી હોય, રોડ રસ્તા બનાવવાની જગ્યા જોઈતી હોય, પરંતુ રૂઢિ પ્રથા ગ્રામસભા પેસા એક્ટ 1996 અને 2017 પ્રમાણે ગ્રામ સભાને પૂછ્યા વગર તમારી જમીન એક પણ ઇંચ કોઈ પણ લઈ નહીં શકે. પ્રધાનમંત્રી હોય, રાષ્ટ્રપતિ હોય, રાજ્યપાલ હોય, મુખ્યમંત્રી હોય કે કોઈ પણ રાજચંદ્ર જેવું ટ્રસ્ટ હોય, આપણી એક પણ ઇંચ જમીન લઈ શકે નહીં. ભારતના બંધારણમાં આદિવાસી સમાજને અધિકાર છે અને એ અધિકાર મુજબ આપણે એક પણ ઇંચ જમીન આપવાની નથી. સૌનો આભાર. ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે જાહેર સભા રાખવામાં આવી હતી. ગ્રામજનોના કહ્યા મુજબ અહીંની શીર પડતરની 7 એકર જેટલી જમીન ગ્રામસભાને કે ગામના લોકોને પૂછ્યા વગર શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટને આપી દેવામાં આવી હતી. એનો વિરોધ કરવા માટે આગળ પણ આવેદનપત્ર અહીંના સ્થાનિક ધારાસભ્ય દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ આજ સુધી એના વિશેની કોઈ પણ જાતનો જવાબ ગ્રામ પંચાયતને, ગામના લોકોને મળ્યો નથી. એના માટે જાહેર સભા રાખવામાં આવી હતી. આ વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે અને આદિવાસી સમાજને મળેલા હક મુજબ અહીંના લોકોને પેસા એક્ટ મુજબની ગ્રામસભા કરીને પૂર્વ મંજૂરી લીધા વગર એક પણ ઈંચ જમીન કોઈ ટ્રસ્ટને, કોઈ પ્રધાનમંત્રીને કે કોઈ મુખ્યમંત્રીને પણ આપી શકાતી નથી. પરંતુ આ જમીન સરકારે રાજચંદ્ર ટ્રસ્ટને આપી છે, એનો ઘોર વિરોધ ગામના લોકોનો છે. આવનારા દિવસોમાં આક્રમકતા સાથે અમે આ જમીન ફરી પાછા ગ્રામજનોને સોંપીશું. એ જમીનમાં આદિવાસી સમાજની આસ્થા જોડાયેલી છે. માવલી તેમજ ભરમદેવનું ત્યાં સ્થાનક છે. આવનારા દિવસોમાં ત્યાં અમે માવલી પૂજા, દેવ પૂજાનો કાર્યક્રમ પણ રાખીશું, પરંતુ અહીંના લોકોની સાથે, આગેવાનોની સાથે એક પણ ઈંચ જમીન કોઈ પણ ટ્રસ્ટને અમે આપવાના નથી.
તમે એવી સંસ્થા સામે લડી રહ્યા છો કે ત્યાં ઘણા એવા તમે તમારા વક્તવ્યમાં કીધું કે જયચંદ બની જશે. શું કહેશો, આ કાર્યક્રમ બાદ જો આવું થાય તો શું કહેશો?
અમે એક આદિવાસી સમાજના આગેવાન છે, નેતા છે, તેમજ આદિવાસી સમાજનું હિત વિચારનાર છે. આખું ગામ પણ અમને સપોર્ટ નહીં કરશે, છતાં પણ અમે ત્યાં જઈને અમારો વિરોધ નોંધાવીશું. એક પણ ઈંચ જમીન આ વિસ્તારની અમે આપવાના નથી.
જયચંદની વાત કરી છે, જયચંદ બની જશે અમારા આપના કાર્યકરો, શું કહેશો તો તમે?
અહીંના કેટલાક લોકો એવું માને છે કે શ્રીમદ રાજચંદ્ર ટ્રસ્ટ જે છે ખૂબ ધનવાન, ખૂબ પૈસાવાળું છે અને એમના કેટલાક આગેવાનો પણ એવું કહે છે કે તમારા આગેવાનોને અમે ખરીદી લઈશું, પરંતુ અમે કોઈને જયચંદ બનવા દેવાના નથી. અને કદાચ કોઈ જયચંદ 5 જણા હશે તો અમે 5 જણને ગામમાંથી છૂટા કરી દેશું, પરંતુ અમે બીજા 95 જણ લોકો સાથે, 95% લોકો સાથે અમે વિરોધ અમારો નોંધાવીશું.